ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અભિવાદન સમારોહના આયોજન માટે ખેડા જિલ્લા ભાજપની બેઠક મળી. ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા આગામી ત્રીજી નવેમ્બરે સોમવારે ખેડા જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે. તેમના પ્રવાસ દરમિયાન જગદીશભાઈ વિશ્વકર્મા ખેડા જિલ્લાના વીર ભાથીજી મહારાજના ફાગવેલ ધામ અને સંતરામ મહારાજની ભૂમિ નડિયાદની મુલાકાત લેશે. આ ઉપરાંત સરદાર પટેલના જન્મસ્થળ નડિયાદની મુલાકાતે પણ તેઓ જવાના છે. નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના વિશાળ પ્રાંગણમાં આયોજન થનાર છે. આ અભિવાદન સમારોહના આયોજન માટેની એક બેઠક યોગી ફાર્મ નડિયાદના કેશવકુંજ હોલમાં મળી હતી. આ કાર્યક્રમમાં પચીસ હજારની જનસંખ્યા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે તેવી શક્યતા અને આયોજન બાબતે સુચારુ વ્યવસ્થા ગોઠવવા ચર્ચા વિચારણા કરાઈ હતી, જેમાં જિલ્લાના ધારાસભ્યો સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર નિશાર શેખ.
આવનારી ત્રીસ તારીખ, ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનના તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, કેડીસીસીના ચેરમેન ભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણેય પ્રતિનિધિઓ ભાઈ શ્રી ધવલભાઈ દવે, ડોક્ટર ઋત્વિકભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું. પ્રદેશ અધ્યક્ષ શ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ફાગવેલ મુકામે ભાથીજીના દર્શન કરશે. ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે. ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે. આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે. એના માટે આજે આયોજનના ભાગરૂપે એમના યોગી ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું હતું.